તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને ફરસાણ અને મીઠાઈ દરેક ઘરમાં બનતા જ હોય છે અને ફરસી પુરી એક એવી વસ્તુ છે જે દરેક ગુજરાતી ઘરમાં બનતી હોય. પણ આજે આપણે વણવાની ઝંઝટ વગર નવી ટ્રીક અને નવા સ્વાદ સાથે એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની જાય તેવી ફરસી પુરી બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો એના માટે સૌથી પહેલાં એક ખાંડણીમાં એક ચમચી જીરું અને અડધી ચમચી કાળા મરી લઈ લઈએ અને આ બંનેને આપણે અધકચરા ખાંડવાના છે. તો અહીં મેં બંનેને અધકચરા ખાંડી લીધા છે અને આનું ટેક્સચર આ રીતનું હોવું જોઈએ, એકદમ ફાઇન ભૂકો આપણે નથી કરવાનો. તો આને સાઈડમાં રાખી અને હવે એક નાના પેનની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈ લઈશું અને તેની અંદર ત્રણ ચમચી જેટલા સફેદ તલ નાખી દઈએ. સાથે જ એક મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને આ બંનેને આપણે સાધારણ તેલમાં સાંતળી લઈશું. આવી રીતના તલને સાંતળીને લેવાથી તે વધારે છૂટા નથી પડતા અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. અને હવે આની અંદર આપણે પોણી વાટકી જેટલી ઝીણી સુધારેલી લીલી મેથી એડ કરી દઈએ. મેથીને ધોઈને મેં ઝીણી સુધારી લીધી હતી. મેથીને પણ આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું, લગભગ એકથી દોઢ મિનિટ માટે, જેથી મેથીમાં જે મોઇશ્ચર હોય તે બધું બળી જશે. એના કારણે આપણી પૂરી છે તે લાંબો સમય સુધી સ્ટોર કરી શકાશે, ખરાબ નહીં થાય અને સાથે જ મેથીની કડવાશ પણ તેલમાં સાંતળવાથી ઓછી થઈ જાય છે. તમારી પાસે જો લીલી મેથી ન હોય તો એની બદલે તમે કસૂરી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. તો જો લગભગ દોઢેક મિનિટ જેવું થઈ ગયું છે અને મેથી સરસ સંતળાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આને સાધારણ ઠંડુ થવા દઈએ. ત્યાં સુધી કાથરોટની અંદર બે વાટકી જેટલો બાજરીનો લોટ લઈ લઈશું. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. અને તેની સાથે બે વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. રેગ્યુલર જે રોટલીનો લોટ હોય એ જ મેં અહીં લીધેલો છે. હું જનરલી ઘઉં દળાવું ત્યારે ઘઉં અને જુવાર મિક્સ કરીને દળાવતી હોઉં છું, એટલે આ ઘઉં જુવાર મિક્સ લોટ છે. તમારે એકલા ઘઉંનો લોટ લેવો હોય તો પણ લઈ શકો અને જો જુવાર મિક્સ કરવો હોય તો દોઢ વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી જુવારનો લોટ એમ કરીને પણ બે વાટકી લઈ શકો છો. તો ટોટલ આપણે ચાર વાટકી જેટલો લોટ લીધેલો છે, એટલે આપણે ચાર ચમચી તેલ લીધું હતું, જેથી મોણ એકદમ પરફેક્ટ થશે. એક વાટકી લોટની સામે એક ચમચી તેલ આપણે લીધેલું છે મોણ માટે. તો હવે આપણું જે મેથી અને તેલવાળું મિશ્રણ હતું તેને લોટની વચ્ચે જગ્યા કરીને આની અંદર એડ કરી દઈએ. આ મિશ્રણ સાધારણ ઠંડુ થઈ ગયું છે. તો આવી રીતના મુઠ્ઠી પડતું આપણે મોણ લેવાનું છે. તો તમે જેટલી વાટકી લોટ લેતા હોય એટલી ચમચી તમારે તેલ લેવાનું. હવે એની અંદર આપણે જે જીરું અને મરી ખાંડીને રાખ્યા હતા તે એડ કરી દઈએ. સાથે અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. જનરલી આપણે ફરસી પૂરીમાં બાજરીનો લોટ નથી એડ કરતા હોતા, પણ આપણે આમાં બાજરીનો લોટ પણ નાખ્યો છે, જેના કારણે સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તેની સાથે પાંચ ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. એક ચમચી દળેલી ખાંડ એડ કરી દઈશું, જેનાથી મેથીની કડવાશ પણ ઓછી થઈ જશે અને સાથે જ આપણે આનો લોટ છાશથી બાંધવાના છીએ એટલે એની ખટાશ બેલેન્સ થશે, જેના કારણે આ ફરસી પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જનરલી આપણે બાજરી મેથીના વડા બનાવતા હોઈએ છીએ, એના કરતાં પણ આ પૂરી વધારે ટેસ્ટી લાગશે. તો આ બધું જ લોટમાં બરાબર મિક્સ થઈ અને જો મુઠ્ઠી પડતું આપણું મોણ છે, એનો મતલબ કે આપણો લોટ છે તે એકદમ પરફેક્ટ છે અને આપણી પૂરી છે તે સરસ ક્રિસ્પી બનશે. હવે લોટ બાંધવા માટે અહીં મેં છાશ લીધેલી છે, એક વાટકી જેટલી છાશ છે અને મોરી છાશ લેવાની, ખાટી નહીં લેવાની. તો થોડી થોડી છાશ નાખતા જઈને આપણે આનો લોટ બાંધતા જઈશું. તમારે છાશ ન લેવી હોય તો પાણી પણ લઈ શકો છો, પણ આવી રીતના સાધારણ ખટાશ અને ગળપણ નાખવાથી પૂરીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને આપણે આનો લોટ કઠણ બાંધવાનો છે, જો લોટ ઢીલો હશે તો પૂરી એટલી ક્રિસ્પી નહીં થાય. તો અહીં મેં લોટ બાંધી લીધો છે અને એક વાટકી ઉપર લગભગ બેથી ત્રણ ચમચી જેટલી છાશની જરૂર પડી હતી અને આટલો કઠણ લોટ હોવો જોઈએ. તો લગભગ સવા કપ છાશથી અથવા તો સવા વાટકી જેટલી છાશથી આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આ લોટને આપણે રેસ્ટમાં નથી રાખવાનો. જો રેસ્ટ માટે રાખીશું ને તો લોટ ઢીલો પડી જશે. તરત જ આપણે આમાંથી આવી રીતના લુવા કરી લઈશું અને બધા લુવા કર્યા પછી અહીં મેં એક પ્લાસ્ટિકની શીટ લઈ લીધી છે, જેને મેં ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. તેની ઉપર આપણે બધા લુવા મૂકી દઈએ અને બીજું પ્લાસ્ટિક ઉપર ઢાંકી દઈશું. આ જે બીજું ઢાંક્યું ને પ્લાસ્ટિક, એમાં પણ અંદર તેલ લગાડી લેવાનું સાધારણ. અને હવે એક વાટકી લઈ અને આપણે આને દબાવતા જઈશું. એકદમ સરળતાથી અને ખૂબ જ ઝડપથી પૂરી બની જાય છે. આપણે વણીએ એના કરતાં પણ ફટાફટ થાય છે. એક સાથે આઠ પૂરી બનીને તૈયાર થઈ જશે. લોટ થોડો કઠણ છે એટલે સહેજ આપણે ત્રણથી ચાર વખત દબાવવું પડશે ત્યારે પૂરી બરાબર ફેલાશે. અને પૂરીને જાડી નથી રાખવાની, નહીંતર એટલી સરસ ક્રિસ્પી નહીં થાય. આપણે પાતળી પાતળી કરવાની છે એટલે પૂરી સરસ ક્રિસ્પી થશે. તો એવી રીતના આપણે ફટાફટ આઠ આઠ પૂરી તૈયાર કરતા જઈશું અને પૂરી તળાયા પછી ફૂલે નહીં એટલા માટે ચીપિયાની મદદથી આની ઉપર કાપા કરી લઈશું, જેથી ડિઝાઇન પણ સરસ દેખાશે અને પૂરી ક્રિસ્પી પણ સરસ થશે. તો અહીં મેં બધી જ પૂરી પહેલાં આવી રીતના તૈયાર કરી લીધી છે અને હવે ગરમ તેલમાં આપણે પૂરીને તળી લઈશું. આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળવાની છે, કેમ કે આમાં આપણે બાજરીનો લોટ પણ લીધેલો છે અને મીડિયમ ફ્લેમ પર તળવાથી પૂરી એકદમ સરસ ક્રિસ્પી થશે. તો કડાઈમાં સમાય એટલી પૂરી આપણે આની અંદર નાખી દઈશું અને થોડીક વાર આને થાય પછી આને પલટાવી દઈશું અને બંને બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી આપણે આ પૂરીને તળવાની છે.
ફ્રેન્ડ્સ, તમે કયા કયા શહેરમાંથી મારા વિડીયોઝ જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ ક્યાં ક્યાંથી મને જુએ છે. તો જો સરસ બદામી કલર આવી ગયો છે પૂરીનો. આવી રીતના બધી પૂરી તૈયાર કરી લઈશું. તો ડબ્બો ભરીને પૂરી તૈયાર થઈ ગઈ છે અને અવાજ પરથી જ ખબર પડે છે કે કેટલી સરસ ક્રિસ્પી બની છે. તો તમે પણ એક વખત મારી રીતે આ પૂરીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.